નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં એક અત્યંત ગંભીર અને સંવેદનશીલ એવા મુદ્દા પર વાત કરવાની છે, ચર્ચા કરવાની છે. આત્મહત્યા અને એ પણ વિદ્યાર્થીઓની આત્મહત્યા. કુમળા વયે જે માણસ અત્યંત હતાશ થઈને, નિરાશ થઈને એવું વિચારી લે કે જીવનનો અંત હવે આણી દેવો જોઈએ, એનાથી વધુ ભયાનક આ દુનિયામાં બીજું કશું જ નથી. અને ખાસ કરીને જ્યારે વિદ્યાર્થીઓની આત્મહત્યાના મુદ્દા પર આપણે વાત કરી રહ્યા છીએ, સૌથી વધારે આપણે ફોકસ કરવાનું છે કે નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા કે ખૂબ જ અઘરી પરીક્ષા ગણાય છે, ખૂબ જ મહત્વની ગણાય છે, એટલા માટે કેમ કે એ નીટ જે પરીક્ષા છે તેના જે પરિણામો છે તેના આધારે એક સારી તબીબી કારકિર્દી એ વિદ્યાર્થી ઘડી શકે છે. પરંતુ નીટમાં જે પ્રકારે ગયા વર્ષે કૌભાંડોની આખી જે હારમાળા સર્જાઈ અને કૌભાંડોમાં અનેક જે બાબતો સામે આવી હતી, એનાથી વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓના માનસને જોરદાર ફટકો તો પહોંચ્યો જ છે અને ઘણા બધા કિસ્સા પણ ગત વર્ષે સામે આવ્યા હતા કે જે પ્રકારે આત્મહત્યા વિદ્યાર્થીઓની અંદર તેનું પ્રમાણ વધી ગયું હતું અને એના પછી ત્યાંની સરકારે, રાજસ્થાન સરકારે પણ પગલાં લેવા પડ્યા હતા કે જે બાળકો છે તે બાળકો આ દિશામાં ન જાય એ પ્રકારના અત્યંત પ્રયાસો જે કરવામાં આવ્યા છે. પરંતુ હજુ પણ ક્યાંક એ જે સિલસિલો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો અને એટલા માટે કેમ કે વર્ષ 2025માં પણ આ ઘટનાઓ સામે આવી છે અને આજની જ આ ઘટના છે કે જ્યાં વર્ષ 2025ની શરૂઆતના 22 દિવસની અંદર જ આપઘાતની ઘટના સામે આવી એક વિદ્યાર્થીની કે જે નીટની પરીક્ષાની તૈયારી કરી રહી હતી અને ખૂબ જ દબાણ તેના પર હતું. એક પ્રકારનું જે પરિવારનું દબાણ છે તે તો છે જ, સાથે પોતે પણ પોતાની રીતે જે એક ગોલ સેટ કરેલો હોય, એક કહેવાય ને કે એક પ્રકારના પેરામીટર સેટ કરી લીધા હોય અને એ પેરામીટર એ જે લિસ્ટ બનાવેલું હોય એ લિસ્ટના દરેક ચેકબોક્સ ટીક થવા જ જોઈએ એ પ્રકારની એક અપેક્ષા પોતાની જાત સાથે જ જ્યારે વધારે પડતી હોય ત્યારે એક એવું પરિણામ લાવી શકે, કેટલું નકારાત્મક દિશામાં કોઈ વિદ્યાર્થી જઈ શકે એ બતાવે છે. તો એક તો કોમ્પિટિશન, કેમ કે પોતાની જે આજુબાજુના જે બાળકો છે તે પણ તેમની કારકિર્દી બનાવવા માટે તનતોડ મહેનત કરતા હોય છે અને જ્યારે તેમના પરિણામો ખૂબ જ ઊંચા આવતા હોય, ખૂબ જ સારા આવતા હોય, ત્યારે જાણે અજાણે મન જે છે એ કોમ્પિટિશન કરવા લાગે છે. મન એવું વિચારી લે છે કે આ વિદ્યાર્થી જો આટલો સારો રેન્ક લાવી શકે તો હું કેમ નહીં? અને બીજી તરફ ક્યાંક પોતાની અંદર બેઠેલો એક ઇનર ક્રિટિક, પોતાની અંદર બેઠેલો એ ટીકાકાર કે જે સતત એવું કહેતો હોય કે તારે આગળ સારું કરવાનું છે, નહીં તો પાછળ રહી જઈશ, દુનિયા આખી આગળ નીકળી જશે પણ તું પાછળ રહી જઈશ.
એટલે આ પ્રકારની જે માનસિકતા છે એ માનસિકતાનું પ્રમાણ જ્યારે વધી રહ્યું છે એટલે આત્મહત્યાના સતત કિસ્સા વધી રહ્યા છે. અને આખરે આજે જ્યારે ચર્ચામાં આ વિષય લીધો છે ત્યારે એ જે સવાલો છે કે શા માટે આત્મહત્યાના કિસ્સા વધી રહ્યા છે, જવાબ જાણવાનો પ્રયાસ કરીશું, વિદ્યાર્થીઓના માનસને સમજવાનો પ્રયાસ કરીશું, ખાસ એ જાણવાનો પ્રયાસ કરીશું કે જ્યારે ડિપ્રેશન અને ડિપ્રેશન સહિતની અનેક માનસિક બીમારીઓ સામે વિદ્યાર્થીઓ ઝઝૂમી રહેતા હોય છે ત્યારે શું એવું થઈ શકે કે જે તેમને રાહત આપી શકે, શું એવું થઈ શકે કે જેનાથી તેઓ ક્યાંક નેગેટિવિટીથી પાછા વળે અને ક્યાંક તેમને પણ ભવિષ્ય માટેની એક હોપ જાગે, એક જે આશા છે એ આશા જાગે, ક્યારેય પણ જાત ઉપરનો જે વિશ્વાસ છે તે મૂકે નહીં, એવા શું પ્રયાસો હજુ પણ કરવાની જરૂર છે. એટલે આ બધી બાબતોને આવરી લેતી આજની આ ચર્ચા રહેશે અને વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમનો પ્રારંભ કરી દઈએ. મારી સાથે જે બે મહેમાનો છે એમનો હું આપને પરિચય કરાવી દઉં. મારી સાથે ડોક્ટર સાર્થક દવે જોડાયા છે, ખૂબ જ પ્રખ્યાત મનોચિકિત્સક છે. સાર્થકભાઈ ઘણા સમયથી અલગ અલગ પ્રકારના સ્ત્રી પુરુષના સંબંધોના મુદ્દાઓ હોય કે પછી માનસિક બીમારીઓ, ડિપ્રેશનના જે તણાવ છે એના જે મુદ્દાઓ હોય, સાથે સાથે વિદ્યાર્થીઓના પેરેન્ટિંગને લગતા જે પ્રશ્નો હોય તેના ઉપર ઘણા વર્ષોથી લોકોને માર્ગદર્શન આપતા રહ્યા છે. એટલે ચોક્કસ એમની પાસેથી જાણવાનું છે કે કેવી રીતે જે બાળકો છે, બાળકોની અંદર આ આત્મહત્યાના કિસ્સા અટકે એ માટેના પ્રયાસો. ડોક્ટર સાર્થક, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
Thank you so much, thank you so much.
આપણી સાથે રિચાર્ડ મેકવાનજી પણ જોડાયા છે અને રિચાર્ડજી પાસેથી એ જાણવું છે કે જ્યારે અત્યારે કોમ્પિટિશનનો જમાનો છે, અત્યારે આધુનિક યુગ છે, ક્યાંક સોશિયલ મીડિયાને કારણે પણ પ્રેશર થોડુંક વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હવે પ્રેશર સામે એવી શું ટેકનિક જે વિદ્યાર્થી જે છે તે પોતે અજમાવી શકે કે પ્રેશર સામે ઝૂકવું નથી, દબાણ સામે મન હારી ન જાય, પરંતુ મનમાં સતત એક પ્રકારનો એવો ભાવ રહે કે બધા કરી શકે તો હું પણ ચોક્કસ કરી જ શકું છું, અને એ માટેના જે પ્રયત્નો છે ભલે વારંવાર નિષ્ફળતા મળે પરંતુ એ નિષ્ફળતા પરથી આપણે શું શીખવાનું છે તો એ જાણવાનું છે રિચાર્ડજી પાસેથી. રિચાર્ડજી, ખૂબ ખૂબ સ્વાગત આપનું પણ કાર્યક્રમમાં.
Thank you very much.
Doctor Sarthak, પહેલો સવાલ આપને, અને સૌથી પહેલા તો કારણો આમ તો મેં ઘણું કહી દીધું, પણ તેમ છતાં કારણો જે છે કયા આપ જોઈ રહ્યા છો? અત્યારે ક્યાંક માતા પિતા અને બાળક વચ્ચેનો એક કનેક્ટ તૂટી રહ્યો હોય એવું પણ લાગી રહ્યું છે?
સી, હવે એવું થઈ રહ્યું છે કે દરેકે દરેક માતા પિતા, મોટા ભાગના ઘરમાં હવે સંયુક્ત કુટુંબ એટલું નથી રહ્યું. ફાધર છે કામ પર જાય છે, મધર પણ કામ પર જાય છે. ઓફકોર્સ બાળકની એમની ચિંતા છે જ, હશે જ, પણ હવે એમનું ફિઝિકલ પ્રેઝન્સ એટલું બધું નથી હોતું ઘરમાં. ચલો હોય પણ છે, હોય પણ તો પણ મોબાઈલમાં કદાચ પોતાના સોશિયલ મીડિયામાં એટલા બધા વ્યસ્ત હોય છે કે બાળક શું કરી રહ્યો છે, બાળક પાસે શેમાંથી પસાર થઈ રહ્યો છે એ જોવાનું એમને ટાઈમ નથી હોતો કે ધ્યાન નથી રહેતું.
10મું અને 12મું ધોરણ, 12મા ધોરણમાં સાયન્સમાં અને એ બધામાં નીટ નામની જે એક પરીક્ષા છે, સૌથી ઇમ્પોર્ટન્ટ એક પરીક્ષા આપી દીધી છે. હવે માની લઈએ ભગવાન કંઈક એવું કરે કે એક મહિના પહેલા બીમાર પડી ગયો બાળક, એક મહિના પહેલા કંઈ એક્સિડન્ટ થઈ ગયું, આખું વર્ષ મહેનત કર્યું, આખી 2 વર્ષ મહેનત કરી હોય, એટલી બધી ફીસ ભરી હોય, ટ્યુશન ફીસ જે આટલી બધી છે એ બધી ભરી હોય, એનું ગિલ્ટ લઈને જે 2 વર્ષથી તૈયારી કરતો હોય અને અચાનકથી બીમાર પડી ગયો અને એની આખી તૈયારી પાણીમાં જતી રહે. એ જે એ એક પોઈન્ટ છે. પછી એવી જ રીતે કંઈક એવું થઈ ગયું, કંઈક એના મગજમાં એવું થઈ ગયું ને એને બ્લેકઆઉટ થવા માંડ્યું, એને યાદ રાખવાનું, યાદ રહેવાનું બંધ થવા માંડ્યું. તો એ જે આખી તૈયારી છે એ એક જ પરીક્ષા ઉપર, એનું જે કરિયર, એને એવું લાગે કે મારું આખું કરિયર એક જ પરીક્ષા ઉપર ડિપેન્ડન્ટ છે, મારી લાઈફ એક જ પરીક્ષા ઉપર ડિપેન્ડન્ટ છે. એ જે આ લેવલનું ડિપેન્ડન્સ છે એક પરીક્ષા ઉપર, નીટ અને જેઈ ને એન્જિનિયરિંગ માટેની એન્ટ્રન્સ એક્ઝામ્સ, મેડિકલ માટેની એન્ટ્રન્સ એક્ઝામ્સ, એ બધા ઉપર, જેનાથી એને એવું લાગે કે જો આમાં મેં બરાબર પરફોર્મન્સ ન આપ્યું, ઓછું પરફોર્મન્સ આપ્યું, ખરાબ પરફોર્મન્સ આપ્યું, અથવા મને કંઈક થઈ ગયું, મને કંઈક બીમારી થઈ ગઈ, ઘરમાં કંઈક પણ થઈ ગયું, તો મને તો બહુ જ બધું ફાઇનાન્શિયલ નુકસાન પણ થશે, મારું કરિયર પણ બરબાદ થઈ જશે. જ્યારે એવું હોતું નથી. કોઈ એક પરીક્ષા આપણું જીવન નક્કી ના કરી શકે. એક નહીં તો બીજા 50 કરિયર્સ છે બીજા, અને એની સાથે સાથે બીજા ઘણા બધા બિઝનેસ છે, જે ઘણું બધું છે. પણ એ વિદ્યાર્થીને એવું ટનલ વિઝન આપવામાં આવ્યું છે માતા પિતા દ્વારા, આસપાસના લોકો દ્વારા, ટ્યુશન, સ્કૂલમાં, કે આ જ ટાર્ગેટ રાખવાનો, આ જ ટાર્ગેટ રાખવાનો. આ ટાર્ગેટ રાખવો બહુ સરસ વસ્તુ છે, જેનાથી તમને પુશ મળે છે, જેનાથી તમને મોટિવેશન મળે કે ભાઈ આપણે આ કરવું છે. પણ આના સિવાય પણ ઓપ્શન્સ છે અને એ ઓપ્શન્સ ત્યારે દેખાતા નથી. અને કંઈક મારાથી નહીં થાય, મારાથી નહીં થયું, મને કંઈક થઈ ગયું, મારા અત્યારે જ ખરાબ માર્ક્સ આવે છે તો પછી ફાઇનલ એક્ઝામમાં તો કેટલા ખરાબ માર્ક્સ આવશે, 4 ચેપ્ટરની પરીક્ષામાં જો મને ખરાબ પરફોર્મન્સ આવ્યું તો ફાઇનલમાં તો 25 ચેપ્ટર હશે તો કેવું લાગશે. આ બધા વિચારો બાળકને બહુ તકલીફ આપે. હવે એ તકલીફ જોવા માટે, સમજવા માટે માતા પિતા કદાચ આજુબાજુમાં છે નહીં, અથવા છે તો ઉંમર બાળકની વધી ગઈ છે, અથવા જે તે કારણથી માતા પિતાને કહી નથી શકતો, જેના લીધે બહુ મોટું રિસ્ક રહે છે. ડિપ્રેશનને ઓળખી શકે માતા પિતા, દેખાય જ નહીં, અથવા બાળક તો બાળક છે, એ તો પોતે ક્યાંથી ઓળખી શકવાનું કે એને ડિપ્રેશનમાં જઈ રહ્યો છે. અને અચાનક એક એવો સમય આવે, એક એવો પોઈન્ટ આવે, એક એવી ક્ષણ આવે કે જેમાં એક એવું પગલું ભરી દે છે જેનાથી એને નુકસાન, લાઈફ ટાઈમનું નુકસાન થઈ જાય છે. માતા પિતાને એકદમ પછતાવામાં જતા રહે છે કે આ શું થઈ ગયું. એટલે આ લેવલનું જે પ્રેશર છે આ વયના બાળકો ઉપર એ બહુ વધારે છે. અને એ જે ફ્રીડમ નથી કે હું આ નહીં તો આ કરી લઈશ અથવા કંઈક રસ્તો નીકળી જશે, એ જે આશા નથી એ એમને હતાશ કરી દે છે, એ સુસાઇડ બાજુ ધકેલે છે.
બિલકુલ. રિચર્ડજી, આપણે બાળકો કે જે ક્યાંક એવું વિચારી લે છે કે આ જે પરીક્ષામાં મને સારું પરિણામ નહીં મળે તો જાણે આમ આખું નિષ્ફળતાનું આખું ઉદાહરણ બની જઈશ, હું આસપાસના લોકોને શું કહીશ, હું જ્યારે આટલો અરમાનો સાથે હું જાઉં છું ભણવા માટે ત્યારે જ્યારે હું પરત ફરીશ અને પરત ફરીને પછી હું એવા જો ન્યૂઝ આપું કે ભાઈ મારાથી ના થયું, તો પછી શું મારી વેલ્યુ રહી જશે? એટલે એક પ્રકારે એક વલણ એમ બાળકોની અંદર એક છે ને કે પોતાની રેપ્યુટેશન ને જાળવી રાખવાનું એક જે પ્રેશર છે એની અંદર આવીને પછી આ પ્રકારનું પગલું ભરે છે અને નિષ્ફળતાથી સખત ડરી જાય છે બાળકો. તો આવા બાળકોને આપણે શું કહી શકીએ કે જેથી નિષ્ફળતા જે છે એને જીવનનો અંત ન માને?
યા, તમે જે જે પોઈન્ટ્સ રજૂ કર્યા બહુ પાવરફુલ પોઈન્ટ છે. બાળકને 10મું અને 12માની અંદર એ 15થી 20 વર્ષનો હશે, એ એજની અંદર આ રેપ્યુટેશનની ચિંતા થઈ કેમ નહીં? અને એના માટે તમે કીધું ને કે બાળકોની જોડે બાળકોને શું સલાહ આપશો, હું બાળકો કરતા મા બાપને શું સલાહ આપું કે જે બહુ ગેમ ચેન્જર્સ છે. આ જે રેપ્યુટેશન છે ને એ બાળકોએ નથી ઊભી કરી, રેપ્યુટેશન આપણે ઊભી કરી છે કે જેથી મા બાપ એમના સર્કલમાં ઊભા હોય અને એમને જે પૂછવામાં આવેલા પ્રશ્નો કેટલા ટકા આયા, શું કરશે, આ બધાના જવાબો આપણે આપણા છોકરામાં શોધવાનો પ્રયત્ન કર્યો અને એટલા માટે આપણે એના આપણા બોજને આપણે એને આપી દીધા. જ્યારે એણે તો મસ્ત હસતા કૂદતા વાંચવાની જરૂર હતી અથવા તો હસતા કૂદતા એને રમવાની જરૂર હતી, પણ આપણે આપણા અધૂરા સ્વપ્નો, આપણા રેપ્યુટેશનને અને આપણી સિક્યુરિટી કે એ સેટ થઈ જાય તો ભાઈ હું શાંતિથી બધું કરી શકું, એ જે વાતો છે એને આપણે એ છોકરાનો ઉપયોગ કરીને, દુરુપયોગ કરીને એની પર મૂકી દીધું છે. એટલા માટે મા બાપને એવું કહીશ કે 10મું અને 12મું આખી જિંદગી નથી, જિંદગી લાંબી છે અને 10મું 12મું બહુ નાના પડાવ છે. જો તમે એમાં સારું કરશો તો પણ કોઈ જોરદાર કશું થઈ જશે એવું અપેક્ષા ના રાખશો, અથવા તો કંઈક ભૂલ થઈ જશે કે ફેલ થઈ ગયા, ખરાબ રિઝલ્ટ આવ્યું તો જીવન ખલાસ થઈ ગયું એવું પણ નથી. અને એટલા માટે પહેલાં પહેલું તમે સ્ટ્રેસ ફ્રી થઈ જાઓ. જે બાળકો જોઈ રહ્યા છે, જે મા બાપો સમજી રહ્યા છે, હું કાઉન્સેલર છું અને મને ખબર છે કે એટલા બધા બાળકો અત્યારે સ્ટ્રેસમાં છે. મેં એક મા બાપને સાંભળ્યા કે જેની અંદર એટલું બધું પ્રેશર એ બાળક પર આપી રહ્યા છે. પેલો બાળકને મેં સાંભળ્યું કે બસ પપ્પા મને હવે નહીં, હવે હું નહીં, હું હેન્ડલ નથી કરી શકતો કે નથી કરી શકતી. એટલું બધું પ્રેશર તમે આપી દીધું અને પછી તમે એવું સમજો કે 15 ફેબ્રુઆરી પહેલા તમારું બાળક જોરદાર થઈ જાય. અને એટલા માટે મને એવું લાગે છે કે આપણે જે ઊભું કરેલું પ્રેશર છે ને એ સિસ્ટમમાં આપણે આપણા બાળકને ધકેલ્યું, આપણે પોતે ધકેલાઈ ગયા. હું તમને કહું,
બિલકુલ, પણ રિચાર્ડજી, આપણે માતા પિતાનો એક પર્સપેક્ટિવ મારે એક એવો હોઈ શકે ને કે પોતાનું બાળક જે છે એનું ભવિષ્ય સુરક્ષિત રહે, એ કોઈ ખોટા નિર્ણયો ન લઈ લે, કેમ કે બાળક જે છે એ સીધી વાત છે કે એની જે ઉંમરનો તબક્કો છે એ ઉંમરના તબક્કાની અંદર જ એની બુદ્ધિ ક્ષમતા રહેવાની, કેમ કે એણે એટલી દુનિયા જ નથી જોઈ, એટલી એણે જિંદગી નથી જોઈ જેટલી માતા પિતાએ જોઈ છે. તો દરેક માતા પિતા આખરે તો એવું જ ઈચ્છવાના છે કે થોડો કંટ્રોલ અમે અમારી પાસે રાખીએ તો અમારું જે બાળક છે ડિસિપ્લિનમાં રહેશે, તો અમારા બાળકનું ફ્યુચર સિક્યોર કરીશું. ત્યારે થશે આ વસ્તુ જ્યારે અમે કહીએ એ મુજબ બાળક કરે. તો જે માતા પિતાની આવી માનસિકતા હોય કે જે ફ્રી હોલ્ડ આપવા જ નથી માંગતા પોતાના સંતાનોને.
યા, સો હું એ જ કહું છું, સિક્યોરિટી શોધવી ખોટી નથી. સારું સફળ ભવિષ્ય હોવું ખોટું છે ના, દરેક વ્યક્તિએ વિચારવાનું અને જરૂરી છે વિચારવાનું. પણ એ ભોગે તમે વિચારી દેશો કે જ્યારે બાળક પોતે પોતાનું જીવન આત્મહત્યામાં પરિણામ લાવી દે, એટલી હદ સુધી તમે કેવી રીતે કરી શકો? શું એટલું બધું તમે એ બાળકને કેવી રીતે આપી શક્યું? તમે પોતે એટલું બધું સ્ટ્રેસ કેમ લીધું? હું કહું છું કે એક્ઝામ એ એવી વસ્તુ છે કે જ્યાં આપણે ખુશીથી તૈયારીઓ સાથે મસ્ત રીતે આપી શકીએ, નહીં કે બોર્ડ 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 કે એટલે આવી જ બને, બધાના મોતિયા મરી જાય, બાળકના, મા બાપના અને આ વર્ષ અને જાણે એકદમ રંગ ગંધ સ્વાદ વગરનું જીવન થઈ ગયું હોય એવું તમે જોશો. હું કહું છું કે ખોટું છે ના, સરસ તમે કરો, મસ્ત કરો અને ખુશીથી કરો અને જોરદાર કરો, પણ તમે એટલે સુધી ના આપી દો કે જ્યારે પેલો એનો ફેન આપણો 5 પર ચાલતો હોય અને આપણે એક્ઝામના વર્ષમાં 10 પર ચલાવવાનો પ્રયત્ન કરીએ તો એ બ્રેકડાઉન થઈ જશે. અને એટલી બધી પ્રેશર આપવાની જરૂર નથી. હું એવું કહું છું, એન્જોય કરી શકીએ એવી રીતો છે અને એ રીતો શોધીને આપણે એની અંદર કરી શકીએ. મેં જોયું છે આ સ્ટ્રેસ ને બધાનું કારણ શું છે? કોઈ પણ સક્સેસ, જે સક્સેસફુલ લોકો છે એ લોકો સક્સેસ કેમ ના થયા? જે બાળકો સક્સેસ કેમ ના થયા? ત્રણ વાત હું કહેવા માંગુ છું. Success comes from confidence. તમારી સફળતા એ તમારો આત્મવિશ્વાસ પર સફળતા આધાર છે. તમે પૂછશો કે શું કોન્ફિડન્સ કેવી રીતે આવે છે? Confidence comes through practice or preparation. તમે જોજો કેટલી બધી જગ્યાએ આપણે ઓલિમ્પિકમાં એ બધા જે લોકોએ પ્રિપેર કર્યું છે ને એ લોકોને કોન્ફિડન્સ તમે જોશો અને કોન્ફિડન્સમાં એ લોકો સક્સેસફુલ થાય છે. એટલે મોટાભાગના લોકો બાળકોનું શું છે કે આપણે બીજી બધી વાતો બહુ કરી ના એમના સ્ટડી પ્લાન પર ધ્યાન આપ્યો કે એમને પ્લાનિંગ કરાવવાની અંદર વાત કરી અને પ્લાનિંગની અંદર પણ આપણે એવા એવા વાતો મૂકી દીધી કે જ્યારે એ બાળકો બિચારા વિચારી જ ના શકે, આય કર નાખ, પેલું કર નાખ, આમાંય તું બેસ કર, પેલું બેસ કર, અને એની અંદર એ લોકો સારો સ્ટડી પ્લાન નહીં કરી શકતા અને એના કારણે કોન્ફિડન્સ નથી અને કોન્ફિડન્સ વગર એ લોકો બ્લેકઆઉટ થઈ જાય છે અને કેટલા બધા લોકો રિઝલ્ટ આવે એ પહેલા આત્મહત્યા કરી નાખે છે. તો એ બધું આવે એની પહેલા છે કે ભાઈ મને શાંતિ જોઈએ છે, હું થાકી ગયો છું, હું થાકી ગઈ છું. અને મને લાગે એને આપણે એડ્રેસ કરવું જોઈએ.
બિલકુલ. ડોક્ટર સાર્થક, આપણે હવે એવી કોઈ પ્રથા શરૂ કરવી જોઈએ કે જેમાં માતા પિતાને પણ આપણે બાળકોની સાથે સાથે એમનું પણ કાઉન્સેલિંગ અને ટ્રેનિંગ કરીએ પરીક્ષા પહેલા, એવું લાગી રહ્યું છે, એ વાતની જરૂરિયાત લાગી રહી છે, કેમ કે વધારે પડતી અપેક્ષાઓ અને એ જે અપેક્ષાઓ છે એનો બાળકો ભોગ બની જાય છે સ્ટ્રેસ લઈને. ઘણી વખત બાળકો બિચારા પણ સીધી લાઈનમાં જ હોય છે, પણ બાળકોને એવું થતું હોય છે કે how to make my parents proud, એટલે એ સતત જે મેન્ટાલિટી હોય એના કારણે બાળકોને પણ એમ થાય છે કે જો હું નહીં કરી શકું તો માતા પિતાને શું મોં બતાવીશ. હવે આજે અમદાવાદની છોકરી એ ગઈ હતી કોટામાં, નીટની એક્ઝામ જે છે એ એણે આપી અને કદાચ ધાર્યા મુજબનું પરિણામ ન આવ્યું, પણ એને એ જે પરિણામ છે એનાથી પણ વધારે એને એ જ વાતની ચિંતા હતી કે હવે હું અમદાવાદ શું મોઢું લઈને જઈશ પાછું. એટલે આ જે એક માનસિકતા જે જોવા મળે છે એના લીધે હવે માતા પિતાને આપણે ટ્રેન કરવાની જરૂર છે.
ત્યાં છે ને એ જે તમે કહો છો ને કે એવા ટ્રેનિંગ, એ બહુ બધા લોકોએ ટ્રાય કરી માતા પિતાને આપવાની. માતા પિતા કદાચ સમજે પણ છે, છતાં પેસિવલી તો બોલી જ લે છે, તને ખબર છે તારા પપ્પાએ કેટલી બધી મહેનત કરીને આટલા બધા પૈસા આપ્યા છે, તને ખબર છે આ ટ્યુશનનું કેટલો બધો ભાવ છે, કેટલા બધા ચાર્જેસ છે, અરે તું ત્યાં આપણે ત્યાં જઈએ છીએ આટો મારવા, રસ્તામાં વાંચી ને બુક લઈ લે ને સાથે સાથે. આવા બધા એને ઇનડાયરેક્ટલી પણ, હું પ્રેશર નથી આપતી, ના હું પણ તને કંઈ કહેતો નથી, પ્રેશર નથી આપતો, કઈ વાંધો નહીં, તારે જે કરવું એ કરજે. બે બાજુ અથવા એટલે બાળકનું મગજને પ્રેશર ફીલ થવાનું જ છે, એને એવું કોઈ કહેતું જ નથી કે ના તું આરામથી બિંદાસ વાંચ બેટા, રિઝલ્ટ સરસ જ હશે, કઈ વાંધો નથી, તારી રીતે થાય એવું વાંચ, તને કઈ તકલીફ પડે તો અમે બેઠા છીએ, તને કઈ પ્રોબ્લેમ પડે વાંચવામાં, નથી ગમતું, નથી ફાવતું, તકલીફ પડે છે, આ સર નથી ફાવતા, આ મેડમ નથી ફાવતા, તો અમે લોકો છીએ, કઈ હોય તો અમને કહેજે, પૈસા વાળું છે અમે મેનેજ કરી લઈશું, તું આરામથી ખાલી વાંચવામાં ધ્યાન આપ. આવી રીતે કોઈ નથી જોયું. આમ પેસિવલી એના ઉપર ટોન્ટ આવે, પ્રેશર આવે, જેને લીધે બાળકને પ્રેશર ફીલ થવાનું જ છે. અને સાથે સાથે એમ કે અમે તો તારા ફ્રેન્ડ્સ છીએ, અમે તો પ્લીઝ તું અમને તારી ફ્રેન્ડ જ સમજજે અને કંઈ પણ હોય તો અમને કહેજે, પણ અને પ્રેશર બિલકુલ નહીં લેતી, સાથે સાથે પ્રેશર આપતા જાય. એટલે જે અવેરનેસ માતા પિતામાં હોવી જોઈએ એ છે જ, છતાં એ લોકો કરે છે.
બિલકુલ.
બાળક આ ઉંમરમાં જી જી
ડોક્ટર સાર્થક, જી, ડોક્ટર સાર્થક, એક અત્યંત મહત્વનો સવાલ મારે એ પૂછવો છે કે ભલે ઘટનાઓ બની રહી છે તેમ છતાં, કેમ કે કોચિંગ હબ છે કોટા અને વિદ્યાર્થીઓ તો ત્યાં તો પણ જવાના જ છે, અને ફક્ત કોટાની જ વાત નહીં, આપણે દિલ્હીમાં જઈએ તો દિલ્હીમાં પણ ગવર્મેન્ટ એક્ઝામના આવા ઘણા પ્રકારના કોચિંગ સેન્ટર છે, ઘણી એવી જગ્યા હશે જ્યાં સીએ ના કોચિંગ સેન્ટર હશે. તો કોચિંગ સેન્ટરનું જે વાતાવરણ છે એ કેટલી ભૂમિકા ભજવે છે વિદ્યાર્થીઓને દબાણનો અનુભવ થાય એના માટે?
કોચિંગ સેન્ટરનું કામ છે કે સૌથી વધારે પ્રેશર આપીને બેસ્ટ રિઝલ્ટ ક્રિએટ કરવું, એટલે એના વિદ્યાર્થીઓ પહેલા, બીજા, ત્રીજા નંબરે આવે દેશમાં, રાજ્યમાં, ગામમાં. હવે એ લોકોનું આ કામ છે. એ લોકો ત્યાં જઈને વિદ્યાર્થીઓને એવા એવા સ્પેશિયલ વિદ્યાર્થી હશે જે લોકોને અલગ કરશે, જે લોકો નહીં હોય એના ઉપર ધ્યાન ઓછું આપશે, એના પર પેલામાં સ્પેશિયલ બેચમાં આવવા માટે પ્રેશર આપશે, વધારે વાંચવા માટે એન્કરેજ કર્યા કરશે, આ જો ફર્સ્ટ આવવાથી અમે આવું આપીશું તમને, સેકન્ડ આવશો તો અમે તમને આવું આપીશું. એટલે એ બધાનું કામ છે. એ લોકો ધંધો લઈને બેઠા છે, એ લોકોનું કામ છે આ. ઓફકોર્સ આવી રીતે ન જ કરવું જોઈએ, આવી રીતે બાળકને ભણાવી જ ન શકાય, બાળકમાં એ લેવલની હજી આઈક્યુ ડેવલપ જ નથી થયો અને એ લોકોમાં હજી ઇમોશન્સ જ ડેવલપ થયા છે, અને ઇમોશન્સને ઇમોશન્સ રીતે પ્રેમથી સપોર્ટિવ વાતાવરણમાં તમે ભણાવો, એન્કરેજિંગ એટમોસ્ફિયર આપો, આસપાસના બાળકોને હેલ્ધી કોમ્પિટિશન આપવા માટે પ્રેરો, તો સારું રહેવાનું છે. પ્રેશર આપીને તમે કરવાના છો અને ખરાબ માર્ક્સ, ઓછા માર્ક્સ, એકાદ સબ્જેક્ટમાં ઓછા માર્ક્સ મળવાથી ઇન્સલ્ટ કરવાના છો, તો બાળકને હતાશા આવવાની છે, એનો કોન્ફિડન્સ તૂટવાનો છે. એની સાથે સાથે માતા પિતા પાસેથી પણ જે કોન્ફિડન્સ મળવો જોઈએ કે હા ભલે આ ટ્યુશન વાળા જે કે, મારા માતા પિતા કહે છે ને બરાબર છે, એ પણ એમને નથી જ મળી રહ્યો, કારણ કે માતા પિતા પણ કહે છે કે ના, પેલા લોકો જે કહે છે બરાબર છે, તારે આવું કરવું જોઈએ, તું આમ થઈશ, તું આમ થઈશ, તું આઈઆઈટીમાં જઈશ તો આમ થઈશ, તું મેડિકલમાં જઈશ તો આમ થઈશ. એ લોકોએ પણ બીજી બાજુ વિચારવાનો રસ્તો રાખ્યો જ નથી. મેં એક જગ્યાએ વાંચ્યું હતું કે અત્યારે જે જે કરિયર ઓપ્શન્સ છે, આજથી 10 વર્ષ પછી એમાંથી ઘણા બધા કરિયર ઓપ્શન્સ જ નહીં હોય. આજથી 10-15 વર્ષ પહેલા જે કરિયર ઓપ્શન્સ હતા, અત્યારે કરિયર ઓપ્શન્સ બીજા કેટલા બધા વધારે ખુલી ગયા છે. તો એ સંજોગ સમય ચેન્જ થતો રહેવાનો છે અને બીજા બધા ઘણા બધા રસ્તાઓ ખુલવાના છે. આ બે જ એન્જિનિયરિંગ અને મેડિકલ જ બે દુનિયા નથી અને ખાલી આ દુનિયામાં એટલા જ લોકો નથી, બીજા બધા ઘણા વધારે સક્સેસફુલ લોકો છે કે જે એન્જિનિયર અથવા ડોક્ટર નથી. એટલે આ વસ્તુ સાથે સાથે મગજમાં રાખવી જોઈએ અને બાળકોને પણ આપવી જોઈએ, it's okay, તું ભણ, તારે આ બનવું છે તો એકદમ સિન્સિયરલી ભણ, નહીં ભણી આમાં કદાચ એડમિશન નહીં થાય, કદાચ આમાં સક્સેસફુલ નહીં થાય, તો આપણે બીજો રસ્તો છે, બીજા ત્રીજો રસ્તો છે, પાંચમો રસ્તો છે, 50 રસ્તા છે, એ ચિંતા નહીં કર, તને કંઈ ના થવું જોઈએ. પરીક્ષા ઇમ્પોર્ટન્ટ છે પણ તું વધારે ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે. તારું પરીક્ષામાં બહુ સરસ માર્ક લાવવા ઇમ્પોર્ટન્ટ છે, પણ એ નહીં આવે તો તું કઈ અમારો ઓછો દીકરો કે ઓછી દીકરી નથી થઈ જવાની, તું અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એવું સમાજે એ બાળકને લગાડવાની જરૂર છે.
બિલકુલ, ખૂબ જ સરસ જવાબ સાર્થકજી, કેમ કે આપણે હવે એવા મા બાપની વધારે જરૂર છે કે જે એવું કે ખુલ્લા દિલે બાળકોને નિષ્ફળતા બાદ પણ આવકારે કે ભલે તું નિષ્ફળતા લઈને આવ્યો છું પાછો, પણ તો તેમ છતાં આપણે બીજે કોઈ ક્ષેત્રમાં આપણે ટ્રાય કરીશું કોઈ પણ રીતે, પરંતુ જીવનનો અંત લાવવાનો બિલકુલ વિચાર ન કરતા. હવે રિચર્ડજી, એક કાર્યક્રમ આમ તો અંતરફ છે, પણ એક સવાલ એ રીતે, હવે કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ બાળક હવે અત્યાર સુધી લગભગ 12મા, 10મા, 12મા ધોરણ સુધી પોતાના કમ્ફર્ટ ઝોનમાં રહ્યું અને બોર્ડની પરીક્ષા પણ ઘરમાં રહીને આપે છે, પણ પછી સ્પર્ધાત્મક પરીક્ષા એને આપવી છે, આ નીટ, જેઈ જે પ્રકારની પરીક્ષાઓ છે, એની સાથે સાથે અન્ય ગવર્મેન્ટની એક્ઝામ તમે લઈ લો, યુપીએસસી તમે લઈ લો, હવે એ ઘરની બહાર નીકળે છે, ઘરની બહાર નીકળે છે અને પછી અલગ જ શહેરમાં જાય છે, અલગ પ્રકારનું વાતાવરણ છે, અલગ પ્રકારનું ખાવા પીવાનું છે, અલગ પ્રકારની રહેવાની જગ્યા છે અને ત્યાં કોઈ જ નથી, એના ઘરમાંથી અજાણ્યા લોકો, અજાણ્યાની લોકોની વચ્ચે સર્વાઈવ કરવાનું, એક તો એ જે વસ્તુ છે એમાં પણ એને પોતાનું ઘડતર જોવાનું છે. આવા બાળકોને કેવી રીતના એ એડજસ્ટ થઈ શકે, આપ શું ટિપ્સ આપશો?
બહુ સરસ સવાલ. મને લાગે હું એક દીકરાને ઓળખું છું કે જેમના મા બાપોએ બોર્ડની એક્ઝામમાં અને બધામાં એકદમ આખો દિવસ ઘરની આજુબાજુ જ રહીને બાળકને ભણાય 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 કર્યો. અને પછી એવું થયું કે ગયા 1-2 વર્ષ પહેલા એમને યુએસ જવાનું થયું કે ભાઈ ચલો અમે મારા છોકરાને બહાર મોકલીએ છીએ. હું તમને કહું, અટ્ટો કટ્ટો છોકરો એટલો પાતળો થઈ ગયો ત્યાં ખાલી 1-2 મહિનાની અંદર જ. અને કારણ કે એ છોકરાએ દુનિયા જોઈએ જ નહીં, ખાલી એટલું જ વાત કરી કે એક્ઝામ, બોર્ડ, આટલા માર્ક, આ ભણવાનું, વાંચવાનું. સી, એની અંદર એનું સારું થઈ ગયું, પણ જ્યારે લોકોની સાથે રિલેટ કરવાનું, ટાઈમ મેનેજ કરવાનું, બહાર જાય એટલે કપડાં ધોવાના, બહાર જાય એટલે જમવાનું બનાવવાનું, બહાર જાય એટલે કેવી રીતે લોકો હેરાન કરતા હોય તેને હેન્ડલ કરવાના, આ બધી સ્કિલ છે. લીડરશિપ સ્કિલ છે, કમ્યુનિકેશન સ્કિલ છે, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ છે. આપણે સ્કિલ્સ પર વાત નહીં કરી, આપણે સ્કૂલિંગ પર બહુ વાત કરી. અને હું તમને કહું, સ્કૂલિંગ એ 15% જીવનની અંદર કામ કરે છે. આપણે જેટલું બધું ભણ્યા ને, ઔરંગઝેબ ને આ બધા વિપ્લવો ને એ બધા, એમાંનું એકય વસ્તુ આપણને આપણા જીવનમાં આજે કામ નહીં કરતું. પણ જો તમે વર્ષો પહેલા સાયકલ ચલાવી હશે ને, સ્કિલ છે, આજે પણ તમે 15 વર્ષ પછી પણ જો સાયકલ આપશે ને તો તમે એકદમ ચલાવવાનું ચાલુ કરશો. કેમ? એ સ્કિલ તમે શોધીને.
જી.
એટલા માટે હું 15% સ્કૂલિંગમાં લાખો રૂપિયા ખર્ચી નાખવા કરતા સ્કિલિંગ પર વધારે ધ્યાન આપવા માંગુ છું. અને સ્કિલિંગમાં લોકો આગળ વધે અને એવી સ્કિલ્સ લઈ લે, વિડીયો એડિટિંગ જેવી, કે જ્યાં લાખો લાખો ડોક્ટરો કરતા વધારે કમાય છે. ખાલી એક સ્કિલ જો તમને આવડતી હોય તો આજના જીવનની અંદર સોશિયલ કેટલી એવી વાતો છે કે જેની અંદર તમે શીખી લો કે જ્યાં તમે અદ્ભુત રૂપિયા કમાઈ શકો છો, જો રૂપિયા તમારો ટાર્ગેટ હોય. પણ જો હેપીનેસ મીન્સ લવ, જોય અને પીસ, આ ત્રણ વસ્તુ શોધતા હશો ને, પૈસા તમને ફોલો કરશે. મનની શાંતિ.
ચોક્કસ, ખૂબ જ સરસ. જી રિચાર્ડજી, ખૂબ જ સરસ. Thank you very much રિચાર્ડજી, આપ જોડાયા અને ડોક્ટર સાર્થક આપ પણ જોડાયા. આપ બંને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું છે અને બિલકુલ એવી આશા રાખી કે જેમણે પણ આજે ગુજરાત ન્યૂઝના દર્શકોએ આ કાર્યક્રમ જોયો છે તેમને કંઈક તેમને પણ માર્ગદર્શન મળ્યું હશે કે આ જે કિસ્સા છે તેમના પણ જો દર્શકોમાંથી પણ કોઈ વિદ્યાર્થી જો આ શો જોવે કે કોઈ પણ માતા પિતા જો આ શો જોતા હોય તો આપણે એવી આશા રાખીએ કે હવે જે પ્રકારે આ પ્રેશરાઇઝ કરવાની એક વિદ્યાર્થીઓને એ એક જે આ વર્તન છે તેમાં ચોક્કસ પરિવર્તન આવે. Thank you very much જોડાવા બદલ.
Thank you so much.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના ભણતર વિશે આપણે અવારનવાર વાત કરતા આવ્યા છીએ અને આજે વિદ્યાર્થીઓનું કારકિર્દીલક્ષી શિક્ષણ અને એ શિક્ષણ મેળવવા માટે જે દબાણ સહન કરતા હોય છે, જે સ્ટ્રેસ, જે તણાવ અનુભવતા હોય છે અને એના પછી જે આત્મહત્યાના રસ્તે જતા હોય છે, અવારનવાર જે આ ઘટના આપણી સામે આવતી હોય છે એની પાછળના મહત્વના કારણો વિશે આપણે ચર્ચા કરી છે અને જે કારણોની ચર્ચા કરી છે તેમાં અનેક પ્રકારની એવી વિગતો પણ બહાર આવી કે શું કરવાનું જરૂર છે, કેવા પ્રકારના પ્રયાસો કરવાની જરૂર છે. અને સંદેશો તો એક જ આપવો, gujaratnews પણ આ કાર્યક્રમ દ્વારા આપણે સંદેશ આપવા માંગીએ છીએ કે આત્મહત્યા એ ક્યારેય પણ તમારી સમસ્યાનું નિરાકરણ ન હોઈ શકે.
એ કદાચ અલ્પવિરામ હોઈ શકે, એ પણ પૂર્ણ વિરામ બિલકુલ ન હોઈ શકે. તો જીવન જે છે એ જીવન ખૂબ જ અમૂલ્ય વસ્તુ છે અને જીવનમાં પડકારો અને મુશ્કેલીઓ એ સતત આવતા રહેવાના છે. એ મુશ્કેલીઓ અને પડકારોનો સામનો કરીને કેવી રીતે સર્વાઈવ કરો છો, આગળ જતા જીવનમાં કેવી રીતે આગળ વધો છો, કેવી રીતે સફળતા મેળવો છો એ મહત્વનું છે. નિષ્ફળતામાંથી શીખેલા પાઠ મહત્વના છે, ફક્ત નિષ્ફળતા એ મહત્વની નથી. તો આશા છે કે આપ પણ સમજશો કે કેવા પ્રકારે જે આ સંદેશો છે આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે અને આવા જ મુદ્દા સાથે મળતા રહીશું. હાલ આ કાર્યક્રમમાં આટલું જ, રજા આપશો. જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.